લે તારી ટકા પૈસા આવતા દે. લે તું ચમ મળ્યો? હા હા,
એ મારવાનું નહીં,
નકવ કર લે, તારા મોટો તો ખબર
મારવાનું નહીં પણ
નકવ કર લે. ઓમને કરો આ મળ્યો મળ્યો ને આ આ લીખે તો મળતો નહીં, મુહૂર્ત કરવા જવું તો એ
અરે મારવું જ પડશે.
એ જો આવશે કે
રાતે તો એ આવશે ને. દેવું આટલે
ને કાલે લેવા આવી જવું પછી. ને ને ચમ બંધ થઈ ગયું લે? ની જ નજર લાગી લાગે. હા, જોવા દે ઉતરી નવ નવું હાલ બી ટ્રેક્ટર સોરાયું પાહો જોર બંધ થઈ ગયું. પાર્કિંગમાં હજુ બહાર જ નહીં કાઢ્યું. હા, કે આજે તારી નજર લાગી ને તે ચૂપ ટ્રેક્ટર ચાલુ એ
આઈ જો જીગુ.
એ
કે ઘણાને એવું છે મનમાં કે આયરો તો એકલો ભટકાઈ જાય તો આને મારવો છે અને પૂરો કરવો છે. તો વાપરી લે મારી વાત, ચોવીસ કલાક હું એકલો જ ફરતો હોય છું.
તે ટ્રેક્ટર પડ્યું હોય ને એટલે ડાયરેક્ટ કરું ટ્રેક્ટર લઈને જાઉં તો બહાને પાડશે, એમ એમ જાઉં તો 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 મારશે.
ચોવીસ નહીં, અડતાલીસ, અડતાલીસ નહીં, બોતેર કલાક હું એકલો જ ફરતો હોય છું. હા.
કરું કરું ચુપકે થઈ જાએંગે. ચલો
આવા પડે. इसको पकड़ के ऐसा मारना नहीं, ऐसा मारना जिंदगी.
જલ્દી સે યુ તો રે આજે તું ખૂબ કોણ આય બરોબર આવે એ નહીં લે.